હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ આજનો નવો vlog. તો મિત્રો, આપણે ભાઈ એકદમ નોકરી ગયા હતા, તો ભાઈ નોકરી કરીને એકદમ 8 વાગે ઘરે આવ્યા છે અને 9 વાગ્યા છે. તો ભાઈ અમારા મમ્મી અને બધા અંબાજી ગયા હતા. તો તમને ખબર જ છે, આગળ વિડીયો મૂક્યો તો ભાઈ, તો અંબાજી ગયા હતા ભાઈ. તો એકદમ અંબાજી એકદમ દર્શન કરીને એકદમ ભાઈ પાછા આવી ગયા છે આજે. તો ભાઈ જોઈ શકો છો, તો એકદમ અમારા પપ્પા છે ભાઈ, તો એકદમ ખાવા બેસી ગયા છે ભાઈ. અને આ બાજુ તમે જુઓ તો ભાઈ અમારી જસી અને મારી મા, એટલે કે મારા મમ્મી, બે જણો આયા ભાઈ અંબાજીથી. તો ભાઈ આપણે એમના જોડે પણ વાત કરીએ કે ભાઈ અંબાજી કેવું રહ્યું, કારણ કે હેડતા ગયા હતા ભાઈ, પહેલા વહેલી હેડ્યા, તો ભાઈ કેવું રહ્યું એ આપણે એમના મોટો હોપડ્યો, મજા આવશે. તો ભાઈ બપોરે 3 વાગ્યાનો આવી ગયો. તો ભાઈ આયા તારનો ઊંઘ્યો તો તે હાલ ઊભો થયો. બોલો, કેવું રહ્યું અંબાજી?
મસ્ત મજા આવી ગઈ. હેડીને જવા બહુ મજા આવે.
એવું?
હા, બહુ સરસ.
થાક લાગે તો?
હવ ના, થાક નતો લાગ્યો.
ના, થાક.
પગ દુખ્યો?
પગ દુખે પણ માલિશ કરાવીને હેડ્યો.
એવું?
હા, દર્શન સરસ થઈ ગયું.
એમ દર્શન થઈ ગયું અંબાજીમાં વ્યવસ્થિત?
આરતી જોઈને આવી.
હા,
માતાજીની આરતી એ જોઈ, 12 વાગે આરતી.
બરાબર. તો ભાઈ અંબાજી ચાલવું ને એક અનેરો લાવો છે પણ, કારણ કે ભાઈ તમારા જોડે ગાડી, બંગલા બધું હોય, બરાબર, પૈસા હોય, પણ ભાઈ જો માતાજીનો હુકમ ના હોય તો તમે અંબાજી જઈ શકો નહીં. તો ભાઈ આ તો બધી હુકમની વાત છે. તો ભાઈ અમારા મમ્મીને અચાનક હુકમ થઈ ગયો, તો ભાઈ આવા ત્રણેય જણા ઘરના જ હતા ભાઈ. તો તમને ખબર છે વિડીયોમાં કે ભાઈ એકદમ હું મૂકવા પણ ગયો તો આગળ સુધી. તો ભાઈ અંબાજી એકદમ દર્શન કરીને આવ્યા ભાઈ, માતાજીના સુખ શાંતિ દર્શન થઈ ગયા. વરસાદનું વાતાવરણ હતું તો પણ ભાઈ બધા દર્શન મારા કાકાને બધા સાથે જ હતા. તો ભાઈ એકદમ કાકાને થોડા પાછળ છે, પણ આજે બપોરે આવી ગયા હતા. તો ભાઈ એકદમ અંબાજી જઈને સુખ શાંતિ આવી ગયા છે ભાઈ. તો ભાઈ ઘણા બધા એકદમ ભાવિક ભક્તો અંબાજી ચાલે છે. તો ભાઈ એકદમ અંબાજી ચાલવાનો લાવો કંઈક અલગ જ છે. તો બસ મિત્રો, ઘરે આવે એટલે આપણે તો મિત્રો હજુ જમવાનું પણ બાકી છે. તો ભાઈ અમારા મમ્મીને જમવા બેસી ગયા છે. તો ભાઈ એકદમ અમારું આ પ્રમાણે ભાઈ ફેમિલી છે, તમે વિડીયોમાં જુઓ જ છો ભાઈ. તો એકદમ ભાઈ અમે આ બાજુ તમે સામે જુઓ છો ભાઈ, અત્યારે એકદમ ખાવાનું બનાવી દીધું. અને ભાઈ પેલા ઘરે અમારા પપ્પાને જસીને રહે છે અને ભાઈ આ ઘરે અમે રહીએ છીએ. પણ ભાઈ અંબાજી ગયા હતા તો ભાઈ બધા અહીંયા જ છે આજે. તો ભાઈ જમવા બેસી ગયા છે. તો ભાઈ અમારું આ પ્રમાણે કુટુંબ છે ભાઈ, અમારું ઘર છે. અને આ પ્રમાણે ભાઈ અમારા છોકરાઓ તમે જોશો તો ભાઈ ઘરે નહોતા, કારણ કે ભાઈ એમના મામાના ઘરે કાલે રજા હતી ભાઈ 2 દિવસ, તો એમના મામાના ઘરે મોકલે એમને, વંશુને, સ્વરાને, મેઘાને. ધરેન ખાજે માં, ધરેન ખાજે કહું, કારણ કે અંબાજીમાં તો તમે જબર ખાધું છે કેમ્પ આમ બધા.
ખાવાનું ખાવાનું જ ન કરે કરે. અરે છે ને, ભાવે તો ભાવતું ભોજન લે લે જ કરે ખાવાનું.
એવું?
હા,
કારણ કે આવો અનેરો કોઈ તમને પકડી પકડીને બધા ખવડાવતા છે અંબાજી તો. શું કેવું?
ખવડાવું જ ને.
હમ.
તો ભાઈ એટલા બધા સેવા કેમ્પો ને બધું બધા સેવા કરતા હોય ને તો ભાઈ ના પૂછો વાત. તો ભાઈ અંબાજી જવું એટલે કોઈ હુકમની વાત છે ભાઈ, માતાજીનો હુકમ હોય તો જ ભાઈ અંબાજી જવાય. બાકી સત્તા પૈસે ગાડી પણ લોકો અંબાજી જઈ શકતા નથી. તો મિત્રો એમની ઈચ્છા હતી ભાઈ, કારણ કે મમ્મી કહેતા હતા પહેલેથી કે મારે અંબાજી ચાલીને જવું છે, પણ ગયા નહોતા. તો ભાઈ આ વખત એમની ઈચ્છા પૂરી થઈ ગઈ. અને ભાઈ અમારા જસી મારા પપ્પાને પણ એકદમ ચાલ્યા નહોતા, તો ભાઈ આ વખત બધા સાથે હતા, અમારા કાકાને બધા તો જોડે ગયા ભાઈ, એકદમ દર્શન બધું કર્યું અને ઘરે આવી ગયા છે ભાઈ. તો બસ આજનો બ્લોગ તમને બતાવ્યો તો મિત્રો 100% કોમેન્ટ કરજો તો ભાઈ કેવું રહ્યું, તો ભાઈ કોમેન્ટમાં જય અંબે લખજો. તો મિત્રો તમે પણ અંબાજી ગયા હોય અને તમને પણ મજા આવી હોય તો ભાઈ એકદમ કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો આજનો બ્લોગ અહીં હું પૂરો કરું છું. આવજો, બાય, જય અંબે.